અત્યારે વૈશ્વિક ફેશનમાં એક શબ્દ ખાસ ચર્ચાઈ રહ્યો છે અને એ છે ટાંગલિયા. અમેરિકન કલાકાર બ્રેડ પીટે તેની એક ફિલ્મમાં આ 700 વર્ષ જૂની હસ્તકલાનો એક શર્ટ પહેર્યો અને ત્યારથી દેશથી લઈને વિશ્વ આખું જાણે મથી રહ્યું છે આ હાથ વણાટ ટાંગલિયા આર્ટને જાણવા માટે. તો ચાલો મળીએ આ અમેરિકન કલાકારનો શર્ટ બનાવનાર અને ટાંગલિયાને જીવંત રાખનાર કલાકાર સાથે.
ખ્યાલમાં જ નહોતું કે અમે આવો શર્ટ બનાવીએ છીએ અને હોલિવૂડ સ્ટારમાં અમેરિકન જેવા સ્ટાર જે છે એ આવો શર્ટ પહેરશે તો એ અમારા માટે બહુ ગર્વની વાત છે. અમને તો ખુશીની અને લહેર છે સાહેબ. દેખાય છે બહુ જ છાપામાં આવે છે, ન્યૂઝમાં આવે છે, બધું જોયું છે અમે. એટલે અમને એવું લાગે છે કે આ શર્ટ ઉપરથી બહુ જ અમને સારા ઓર્ડર મળે છે અને ઘણા બધા ઓર્ડરો પણ અમે કન્ફર્મ કર્યા છે અને આગળ ઓર્ડર મળશે અને બહુ જ ફાયદો થાય એવું લાગે છે સાહેબ. આ શર્ટની કિંમત અંદાજેથી મારી ગણતરી પ્રમાણે હું માનવા જાઉં છું કે 25,000થી 26,000 રૂપિયાની અમારી શર્ટની અમારે પ્રમાણે ગણતરી છે.
અમે પણ અને આખા ગુજરાત માટે અને આપણા દેશ માટે પણ આ ગૌરવની વાત કહેવાય કે આપણા દેશની અને આપણા સુરેન્દ્રનગર જિલ્લાની જે હાથવણાટની કલા છે તે આપણા અમેરિકાના જે સ્ટાર છે તેને પહેરી છે, તો બહુ ગૌરવ અનુભવીએ છીએ અમે.
રંગોના તાણે વાણે ગૂંથાતું, દોરા દોરામાં કારીગરની કળાને તાંતણે બંધાતું, કલાનો વારસો પેઢી દર પેઢી ચલાવતું આ ટાંગલિયા છે ગુજરાતને ગૌરવ અપાવતું. બાંધણી, કચ્છી કળા અને પટોળા સાથે ટાંગલિયા પણ ગુજરાતની આગવી હાથવણાટની કળા છે, જે 700 વર્ષથી સુરેન્દ્રનગરના ડાંગશિયા પરિવારે સાચવી રાખી છે અને હાલ ફક્ત 150 પરિવાર આ કળાને જીવંત રાખવાનો પ્રયાસ કરી રહ્યા છે. ત્યારે વઢવાણના ડેડાદરા ગામમાં રહેતા બળદેવભાઈ રાઠોડે એક અમેરિકન સંસ્થા માટે બનાવેલ ટાંગલિયાનો શર્ટ અમેરિકન કલાકાર દ્વારા ફિલ્મમાં પહેરાતા જાણે મૃતપ્રાય સ્થિતિમાં રહેલ આ હસ્તકલામાં પ્રાણ ફૂંકાયા.
મેં ટાંગલિયાનો શર્ટ જે બનાવ્યો એ શર્ટ બનાવતા મને 15 દિવસ લાગ્યા છે અને બિલકુલ નેચરલ અને કોઈ જાતનું કેમિકલ નહીં અને પ્યોર આવે છે સાહેબ. અલગ ડાઈંગ કરવી, બોબિન લગાવવા, રીલ લગાવવા, લૂમ ઉપર લગાવવું, વિવિંગ કરવું, આ જે બધું અલગ અલગ વસ્તુ થઈ ટોટલ 6થી 7 જણા અમારે જોઈશે ત્યારે એક એક શર્ટ તૈયાર થાય સાહેબ.
પપ્પા દ્વારા અમને શીખવાડવામાં આવ્યું છે અને મારા પપ્પાને એમના પપ્પા દ્વારા, એટલે એવી રીતના વારસાગત અમારી આ કળા ચાલતી આવી છે. અને આ લુપ્ત હતી અમારી આ કળા, પણ અત્યારે હવે ઘણા બધા એવા કારીગરો છે જે નવા અત્યારે થઈ રહ્યા છે.
જટિલ હાથની આ કળા બિંદુઓ, દોરાઓ માટે જાણીતી છે. પહેલાં માત્ર ઊનના કાપડ પર કરવામાં આવતી આ કળા હવે કોટન તેમજ સિલ્ક પર કરવામાં આવે છે, જેમાં શાલ, મફલર, કુર્તી, દુપટ્ટા, ઝભ્ભો, સાડી અને શર્ટ બનાવવામાં આવે છે.
મેં 40 વર્ષ જે મહેનત કરી છે એમાં એની અંદર મને જે સેમ્પલો બનાવતા હતા ત્યારે કોઈ એને ઓળખતું નહોતું, ત્યારે એને કોઈ જાણ નથી. 1990ની અંદર જે મેં સાલ બનાવી પહેલાં, ત્યારે કોઈ આ ટાંગલિયાને ઓળખતું નહોતું. ટાંગલિયા શર્ટ બ્રેડ પીટે જે પહેરેલો છે એનાથી કારીગરને એક ઉત્સાહ જાગ્યો છે. અમે પણ આ કામ કરી અને આ કામને આગળ વધારવી એવું દરેકને ઉત્સાહ આનંદ છવાયો છે.
हम पैन इंडिया देश के कोने कोने के जो इंडियन ट्रेडिशनल हैंडीक्राफ्ट और हैंडलूम है, अराउंड 60 ऐसे क्राफ्ट्स को हमारे प्लेटफॉर्म के थ्रू डायरेक्ट वीवर्स को देश विदेश तक पहुंचाते हैं। कुछ क्राफ्ट्स जैसे अजरक, पटोला, बांधनी, चिकनकारी, ये ऑलरेडी काफ़ी फेमस क्राफ्ट्स है, तो हमेशा डिमांड में रहती है थ्रू आउट the year. पर ये तांगलिया जो कि पिछले 8-9 साल से रिवाइवल मोड में था, सडनली वो ब्रैड पिट के पोस्ट की वजह से इतना लाइमलाइट पे आ गया, इतना बूस्ट मिला ना, अब लोग जो क्राफ्ट को भी फॉलो नहीं करते, अब उनको तांगलिया एज अ वर्ड पता है। हमें हमारे प्लेटफॉर्म में रोज़ 10 से 12 फोटोज़ आते हैं विद the screenshot कि हमें ये सेम शर्ट चाहिए, सेम कलर, सेम डिज़ाइन में। इन my opinion अभी जो तांगलिया का वेव फील हो रहा है, लोग सर्च कर रहे हैं, लोग जानना चाह रहे हैं, तो अगर हम इसको होल्ड करें और राइट डायरेक्शन में लेके जाए तो I think ये गेम चेंजर हो सकता है पूरे कम्युनिटी के लिए।
પરદેશમાં આવકારાતી આપણી હસ્તકળા એ માત્ર સ્ટાઇલ જ નહીં, પરંતુ ભારતીય વારસાની એક ઉજવણી છે. ગુડ ન્યૂઝ ગુજરાત માટે સુરેન્દ્રનગરથી બ્રિજેશ ત્રિવેદી અને અમદાવાદથી ક્ષમા કામદારનો રિપોર્ટ.